મધ્ય ગુજરાતમાં કેવા સમીકરણો બની રહ્યા છે, કયા નામો છે જેને પડતા મૂકવામાં આવશે તેની વાત કરીશું. સંવાદદાતા પ્રશાંત આપણી સાથે જોડાયા છે વડોદરાથી. પ્રશાંત, કેવા સમીકરણો મધ્ય ગુજરાતના જોવા મળી રહ્યા છે?
હેતવી, બિલકુલથી જ્યારે નવા મંત્રીમંડળનું વિતરણ થવા જઈ રહ્યું છે ત્યારે વડોદરાના જે તમામે તમામ ધારાસભ્યો છે તે હાલ ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે. સૌથી મહત્વની બાબત એ છે કે નવા મંત્રીમંડળના વિતરણમાં પોતાને સ્થાન મળે તેની માટે દરેકે દરેક ધારાસભ્યએ એડી ચોટીનું જોર લગાવી દીધું છે. પરંતુ આવનારો સમય હવે કહેશે કે કોને સ્થાન મળે છે કોને નહીં. પણ સૌથી વધારે જે અત્યારે નામ ચર્ચામાં છે તેમાં સૌથી મોખરે જે નામ છે શહેરવાડી વિધાનસભાના ત્રણ ટર્મથી ધારાસભ્ય રહેતા મનીષાબેન વકીલનું નામ ચર્ચાઈ રહ્યું છે. મનીષા વકીલ જે છે તે વેલ એજ્યુકેટેડ છે અને તેમને સ્કૂલમાં પણ નોકરી કરતા હતા અને સ્કૂલની નોકરી છોડ્યા બાદ તે રાજકારણમાં આવ્યા હતા અને રાજકારણમાં આવીને સતત ત્રીજી ટર્મ સુધી તે જીતતી આવ્યા છે અને હાલ ધારાસભ્ય છે. અને અગાઉ પણ વિજય રૂપાણીની સરકારમાં તે મંત્રીમંડળ પદ ઉપર હતા, મહિલા વિકાસ અને બાળ વિકાસ પદ ઉપર એ લોકો એ રહ્યા હતા અને સારી રીતના તેમને સંચાલન કર્યું હતું. અને વડોદરા શહેરમાં જ્યારે એમની વિધાનસભા બેઠકના જે વિસ્તાર છે તેની અંદર બી અનેક વિકાસના કાર્યો કર્યા છે, એટલે પ્રબળ દાવેદાર અત્યારે મનીષાબેન વકીલનું નામ આગળ ચાલી રહ્યું છે. તો બીજી તરફ કેયુર રોકડિયા જે છે તે ધારાસભ્ય છે, પહેલી ટર્મ છે તેમની, પરંતુ યુવા ચહેરો છે અને સારી કામગીરીના કારણે એમનું પણ નામ ચાલી રહ્યું છે ચર્ચામાં. તો બીજી તરફ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો બચુ ખાબડ છે, તેમને પડતા મૂકવામાં આવી શકે છે, સાથે સાથે ડિંડોરને પણ પડતા મૂકવામાં આવી શકે છે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. પરંતુ કંઈ ને કંઈ આ મનીષાબેન વકીલ જે છે તે પહેલાં બી મંત્રીપદ ઉપર રહી ચૂક્યા છે અને હાલ તેમનું નામ સૌથી મોખરે ચાલી રહ્યું છે. તેમનો જન્મ ઓગણીસો પંચોતેરમાં થયો હતો અને એમએડ બીએડનો એમને અભ્યાસ કર્યો છે અને હાલ તેમનું નામ ચર્ચામાં આગળ ચાલી રહ્યું છે. હાલ તમામે તમામ જે ધારાસભ્યો છે તે ગાંધીનગર ખાતે.